નમસ્કાર ખેડૂત મિત્રો, રામદેવ પ્રાકૃતિક ફાર્મમાં આપણું હાર્દિક સ્વાગત છે. મારું નામ હરેશભાઈ ભીમજીભાઈ દેંગડા, ગામ જેજાદ, તાલુકો સાવરકુંડલા, જિલ્લો અમરેલી. આ રામદેવ પ્રાકૃતિક ફાર્મની આપણે ચેનલ છે. આ ચેનલની માલપા આપણે જીવામૃત કેમ બનાવવું, ઘન જીવામૃત કેમ બનાવવું, પછી અગ્નિઅસ્ત્ર કેમ બનાવવું, બ્રહ્માસ્ત્ર કેમ બનાવવું, એના અંદર આપણે ટોપિક લાવવાના છીએ. તો આવનારા વિડીયોમાં એક પછી એક આપણે ટોપિક લાવવાના છીએ. તો આજે આપણે બનાવવાનું છે જીવામૃત. તો હાલો આપણે બનાવીએ જીવામૃત કેમ બનાવવું. તો આ છે બેસન, આપણે 2 બેરલની માત્રામાં બનાવવાનું છે. તો ઓલરેડી આની માલપા 10 લીટર ગૌમૂત્ર અને 180 લીટર પાણી એડ કરી દીધેલું છે. તો હાલો આપણે હવે આમાં બેસન એડ કરવાનું છે. તો આ ચણાનું બેસન છે લોટ, કે આ રીતથી ડોલમાં આપણે મિલાવી અને બેસનને એડ કરવાનું કે જેથી કરી અને લોટમાં ગાંઠ ન રહી જાય. તો આપણે આ બેસન કમ્પ્લીટ ઓલરેડી કમ્પ્લીટ થઈ ગયું છે. આ બીજા બેરલનું બેસન મલાવીએ છીએ આપણે. હાલો, આ બીજા બેરલનું બેસન કમ્પ્લીટ થઈ ગયું છે. તો જીવામૃત બનાવવાની પ્રોસેસ: 10 લીટર ગૌમૂત્ર, 10 કિલો ગાયનું તાજું સાણ, 1.5 કિલો ચણાનું બેસન, 1.5 કિલો ગાય વડ નીચેની માટી અને 1.5 કિલો ગોળ. આ વસ્તુ આપણે બેરલની માલપા નાખવાની છે, મિશ્રણ કરવાનું છે. હાલો આપણે આ બેસન અને ગૌમૂત્ર એડ કરીએ છીએ.
આ ગાયનું તાજું ગોબર છે 10 કિલો. આ 10 કિલો ગોબર આપણે એડ કર્યું. હવે પછી આપણે એડ કરવાનો છે ગોળ. આ ઓલરેડી 3 કિલો ગોળ છે. બે બેરલમાં 1.5-1.5 કિલો ગોળ નાખવાનો છે. આ 1.5 કિલોની માત્રામાં નખાઈ ગયો. આ 1.5 કિલો આ બેરલમાં. હવે આપણે એડ કરવાની છે વડ નીચેની માટી. તો આ વડ નીચેની માટી છે છાયાની. આ એક બાઉલ અને આ 1.5 બાઉલ. આ એક બાઉલ અને આ 1.5 બાઉલ. હાલો, ઓલરેડી આપણે જીવામૃતની પ્રોસેસ કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે આને આપણે ઘડિયાળના કાંટાની દિશામાં હલાવવાનું છે. તો હલાવવા માટે લાકડીના દંડાથી આપણે આ રીતથી સવાર અને સાંજ 2-2 મિનિટ સુધી હલાવી કમ્પ્લીટ અને કલતાનના બારદાનથી આપણે આને ઢાંકીને મૂકી દેવાનું છે. સવારે એક વખત હલાવવાનું, સાંજે એક વખત હલાવવાનું. આવી રીતથી આપણે 4 દિવસ આની પ્રોસેસ કરવાની છે. અત્યારે શિયાળાના સમયમાં 5 દિવસ કરવાની હોય છે. તો આની 5 દિવસ પ્રોસેસ કર્યા પછી છઠ્ઠા જમણે કે છઠ્ઠા દિવસે, કે માનો કે ખેડૂતની પાસે પાણીની જોગવાઈ ન હોય તો સાતમા દિવસે, અને ઓલરેડી આ રીતથી કમ્પ્લીટ ઢાંકી અને મૂકી દેવાનું. માનો કે છઠ્ઠા દિવસે કે સાતમા દિવસે આપણે પિયત આપવાનું થાય ત્યારે આ જીવામૃત એક બેરેલ એક એકરની માલપા આપી દેવાનું છે. આ આપણે 2 એકરનું માપ બનાવ્યું છે. 1 એકરની માલપા એક બેરેલ આપી દો દર 20 દિવસે, તો શિયાળાના સમયમાં 10 દિવસે આપો તોય ચાલે, 15 દિવસે આપો તોય ચાલે. જેટલું જીવામૃત આપણા ખેતરની માલપા, જમીનની માલપા જાય એટલું ગુણકારી છે. તો જે ખેડૂત મિત્રો આપણી ચેનલને જોવે છે એ ઝાઝું નહીં પણ થોડું થોડું આપણા ઘર પર્યાપ્ત માત્રામાં જોઈએ તે ખોરાક માટે 1 વીઘો છે, 2 વીઘો છે, પ્રાકૃતિક ખેતી થોડી થોડી આપણે શરૂ કરીએ. આવનારા દિવસોની માલપા સરકાર દવા ખાતર બંધ કરી દેશે તો આપણે ઊભા રહી જઈશું. કે માનો કે શ્રીલંકાની માલપા જેવી આપણે ગયા વર્ષેની 2 વર્ષ પહેલાં જેવું પરફોર્મન્સ દેખાણું કે સરકારે દવા ખાતર બંધ કરી દીધા તો ત્યાંના ખેડૂતો કંગાળ બની ગયા અને ભૂખમરો આવી ગયો. તો આપણા દેશની માલપા ભૂખમરો ન આવે, આપણા ખેડૂત કંગાળ ના બને, એના માટે સરકાર પ્રયત્નો કરી રહી છે. આપણે રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રત એ પણ પ્રયત્ન કરી રહ્યા છે કે ભાઈ બને ત્યાં સુધી કે ખેડૂત પ્રાકૃતિક ખેતી કરે, પ્રાકૃતિક ઉપર વળે, પ્રાકૃતિક ભોજન લે, પ્રાકૃતિક ખોરાક લે, એના માટે થઈને અત્યારે પ્રયત્નો ચાલી રહ્યા છે. તો પ્રાકૃતિક ખેતી કરવા માટે એક દેશી ગાય જોવે છે. એક દેશી ગાય હોય એટલે 30 એકરની માલપા ખેતી થાય છે. જો દેશી ગાય તમારી પાસે ન હોય તો આ ખેતી શક્ય નથી. જે ખેડૂતને પ્રાકૃતિક ખેતી કરવી છે એને ફરજિયાત પહેલાં દેશી ગાય લેવી પડશે અને દેશી ગાય લીધા પછી જ આ રીતથી જે આપણે જીવામૃત બનાવ્યું એ રીતથી જીવામૃત બનાવો અને દર 20 દિવસે એક વખત 1 એકરની માલ પર એક બેરલ પાઈ દો એટલે તમારા મોલને કોઈ ખાતરની જરૂર રહેતી નથી. નહીં જોવે ડીએપી કે નહીં યુરિયા કે નહીં આપણે મોરસિયું ખાતર કે નહીં પોટાશ જોવે. તમામ માત્રામાં આમાંથી આપણે જે આ કલ્ચર બનાવીએ છીએ આ કલ્ચરમાંથી તમામ વસ્તુ બની જાય છે, આપણા મોલને મળી જાય છે.
અને ઘણા ખેડૂતો કહેતા હોય છે કે ભાઈ, પ્રાકૃતિક ખેતી શું લેવા કરવી, કેમ પ્રાકૃતિક ખેતી કરવાનો એટલો બધો સરકાર આપણે ઉપર ભાર મૂકે છે? ડીએપી યુરિયા બંધ કરી દે છે, ડીએપી યુરિયાની તંગી પડે છે કે ડીએપી યુરિયા અત્યારે માર્કેટની માલિકા મળતું નથી, 1500 1500 રૂપિયાના ભાવ દેતા છતાં ડીએપી યુરિયા કેમ મળતું નથી? તો ડીએપી યુરિયા નથી મળતું એનું કારણ એક જ છે કે આપણે 1960ની માલિકા હરિત ક્રાંતિ આવી, હરિયાળી ક્રાંતિ. હરિયાળી ક્રાંતિ શું લેવા લાવ્યા? તો હરિયાળી ક્રાંતિ એ સમયની માંગ હતી કે જે તે સમયમાં રાજા રજવાડા હતા, રાજા રજવાડાની માલિકા આપણે સ્ટેટ હતા કે રાજાઓ રાજ કરતા હતા રાજાશાહીમાં. તો રાજાશાહીમાં રાજાઓ રાજ કરતા હતા તો ત્યારે એની પ્રજા કોઈ દુઃખી નહોતી. એના ગામડા આપણા જે ભારત દેશના 6 લાખ ગામ છે, 6 લાખ ગામ ખાદ્યાન્નથી સ્વાવલંબિત હતા. તો ખાદ્યાન્નથી સ્વાવલંબિત કેમ હતા? કારણ કે એની પાછળ રાજા હતા, તો રાજાની રયત કોઈ દુઃખી નહોતી. અને આજે આપણે દુઃખી થઈ રહ્યા છીએ. તો દુઃખી કેમ થઈ રહ્યા છીએ કે 1947ની માલિકા આપણો ભારત દેશ આઝાદ થયો. આઝાદ થયા પછી 571 રજવાડા શ્રી વલ્લભભાઈ પટેલે સરકારશ્રીમાં આપણે ભેળવી દીધા. તો એકીકરણ કર્યા, 571 રજવાડાનું એકીકરણ કરવામાં આવ્યું. તો જે તે સમયે 570 71 રજવાડાનું એકીકરણ કરવામાં આવ્યું તો એ સમયની માલપા સરકાર છેવાડાના માનવી સુધી પહોંચી વળી નહીં. અને 1956નો કાળ કહેવાય છે આપણે, છપ્પનિયાનો કાળ કહેવાય છે આપણે. તો છપ્પનિયાના કાળમાં 10 લાખ લોકો ઉત્તર ભારતની માલપા ભૂખમરાથી મરી ગયા. તો ભૂખમરાથી મરી ગયા તો સરકારે વિચાર કર્યો કે આનો વિકલ્પ શું છે? તો એનો વિકલ્પ લેવા માટે કે ગામડા ખાદ્યાન્નથી સ્વાવલંબિત કરવા છે. તો સ્વાવલંબિત ગામડા કઈ રીતથી થશે? તો ગામડાને સ્વાવલંબિત કરવા માટે આપણે વિદેશથી જે અમેરિકાની મોસેન્ટો કંપની છે ત્યાંથી આપણે પેસ્ટિસાઇડ દવા, રાસાયણિક ખાતર અને હાઇબ્રિડ બિયારણો મંગાવવામાં આવ્યા. હાઇબ્રિડ બિયારણો મંગાવવામાં આવ્યા અને આપણે દેશની હરિયાળી ક્રાંતિ અપનાવી. આપણે હરિયાળી ક્રાંતિ કરી તો હરિયાળી ક્રાંતિ આવનારા દિવસોની માલપા બહુ સારું પરફોર્મન્સ એનું મળ્યું, આપને ઉત્પાદન ભરપૂર માત્રામાં મળ્યું ખેડૂતના દીકરાને. તો ઓહો, આવું તો આપણે જ્યારે જે તે સમયે પરંપરાગત ખેતી કરતા હતા દેશી ખાતર આધારિત, એ સમયમાં નહોતું મળતું. તો આપણે હરિયાળી ક્રાંતિમાં એવું પરફોર્મન્સ મળ્યું કે જે ઉત્પાદન આવતું હતું એ ડાયરેક્ટ ડબલ થઈ ગયું, ડબલ થઈ ગયું. ડબલ થતા પછી સમય જતા હરિયાળી ક્રાંતિનો દુષ્ટ પ્રભાવ એવો પડ્યો કે જેમ ડીએપી, યુરિયા, દેશી આપણે રાસાયણિક ખાતરો જેમ વાપરતા ગયા એમ આવનારા દિવસોની માલપા સમયે સમયે ખાતરનું માત્રા વધતી ગઈ અને આપણું ઉત્પાદન ઘટતું ગયું. તો ઘટતું ગયું તો અત્યારે લગભગ આપણા ગુજરાતની જમીનો બંજર થવાના આરે પડી છે. બંજર થવાના આરે પડી છે તો આપણે અત્યારે જ્યાં જમીનમાંથી માનો કે આપણે 35 મણ કપા લેતા હતા કે 40 મણ લેતા હતા, જે જમીનમાંથી આપણે સિંગ આપણે જે તમને કહો આપણા બાપ દાદા 20-25 મણ લેતા હતા, 20 મણ 25 મણ, એની જગ્યાએ અત્યારે 10-12 મણનો વીઘો આવી ગયો. તો ખેડૂતને 15 વીઘાનું અત્યારે ખર્ચ થાય છે, 15 મણનું, સોરી 15 મણનું અત્યારે ખર્ચ થાય છે અને 12 મણ 10 મણ આપણને માલ મળે છે. તો એ ઉત્પાદન સામે ખેડૂતનો દીકરો ટકી રહેવાનો નથી અત્યારે. તો એના કારણે થઈ અને આપણે આચાર્ય દેવવ્રતજી રાજ્યપાલ શ્રી, મુખ્યમંત્રી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી આપણે પ્રાકૃતિક ખેતી ઉપર ભાર મૂકે છે અને ખેડૂતોને એવું કહે છે કે ભાઈ પ્રાકૃતિક ખેતી અપનાવો. રાજ્યપાલે તો ન્યા સુધીની ઘોષણા કરી દીધી આપને કે ભાઈ મારે ગુજરાત રાજ્ય એવું છે કે મારે દેશનું આપણા વિશ્વનું રોલ મોડલ બનાવવું છે. તો રોલ મોડલ બનાવવું છે તો આપણા ગુજરાતના ખેડૂતો બને ત્યાં સુધી પ્રાકૃતિક ખેતી ઉપર વળે અને પ્રાકૃતિક ખેતી અપનાવે, પ્રાકૃતિક ખોરાક લે અને પ્રાકૃતિક કરે તો જ ખેડૂતનો દીકરો આગળ આવે. જે ખેડૂતને ભાવ નથી મળતા રાસાયણિક ખેતીમાં, એ ખેતીના ભાવ જો લેવા હોય તો તમારે પ્રાકૃતિક ખોરાક બનાવવો જ પડશે, પ્રાકૃતિક અપનાવવું જ પડશે. અને બીજા નંબરમાં કે જે તે સમયે આપણે રાસાયણિક ખેતી કરતા હતા અને રાસાયણિક ખેતી ઉપરથી સરકારે ડાયરેક્ટ સીધા પ્રાકૃતિક ઉપર લેવાનો ભાર કેમ મૂક્યો? તો પ્રાકૃતિક ઉપર ભાર લેવા મૂકવાનું કારણ એક જ છે મિત્રો, કે પ્રાકૃતિક ખેતી કરવાનું કારણ એક જ છે કે આજે blood pressure, heart attack, diabetes, paralysis, cancer એવા ભયંકર રોગો કે આપણા રાજ્યની માલપા એટલા પ્રસરી ગયા છે કે આપણું ગુજરાત રાજ્ય અત્યારે તમામ રોગોની માલપા મોખરે છે. કેમ મોખરે કેમ છે? તો કે આપણે પેસ્ટિસાઇડ દવા, રાસાયણિક ખાતરો, હાઇબ્રિડ બિયારણો, તમામ વસ્તુનો એટલો ઉપયોગ કર્યો કે આપણું ગુજરાત અત્યારે મોખરે આવી ગયું છે. તો ગુજરાત અત્યારે આપણે વિનાશના માર્ગે હાલી રહ્યું છે. વિનાશના માર્ગેથી બચાવવા માટે પ્રાકૃતિક ખેતી જરૂર છે કરવાની. તો કારણ કે આપણી આ રામદેવ પ્રાકૃતિક ચેનલને લાયક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને અવારનવાર આપણે આવા નવા વિડીયો મૂકતા રહીશું. અને ખેડૂતોને બને ત્યાં સુધી એવો આગ્રહ કરીએ છીએ કે પ્રાકૃતિક ખોરાક બનાવો, પ્રાકૃતિક અપનાવો, પ્રાકૃતિક ખોરાક ખાઓ અને તંદુરસ્ત રહો. સ્વાસ્થ્ય આપણું સુધારવા માટે પ્રાકૃતિક આહાર લેવો જ પડશે. તો જય હિન્દ, જય ભારત.